ખ્રિસ્તમાં વાલા ભાઈઓ, બહેનો, સ્વજનો, દર વર્ષે 11 ડિસેમ્બરના રોજ સમગ્ર ધર્મસભા સંત દમાસિયુસનો તહેવાર ઉજવે છે. તેમનો જન્મ ઈસવીસન 305માં પોર્ટુગલના ઈદનાહે વેલ્હા ખાતે થયો હતો. તેમના માતા પિતા સ્પેનિશ હતા. તેમના પિતાનું નામ એન્ટોનિયસ હતું અને માતાનું નામ લોરેન્ટિયા હતું. સંત લોરેન્સ ચર્ચમાં તેમના પિતા પુરોહિત હતા અને દમાસિયુસે તેમના પિતાના ચર્ચમાં ડેકોન તરીકેની સાંપ્રદાયિક કારકિર્દીની શરૂઆત કરી હતી. તેમણે પોતાનું જીવન રોમમાં વિતાવ્યું. તેઓ ધર્મસભાની સેવા કરતા. તેમણે ખાસ કરીને સંત લોરેન્સની સાથે રહીને પોતાનું કાર્ય કર્યું. જ્યારે પોપ સંત લિબ્રુસનું મૃત્યુ 24 સપ્ટેમ્બર 366માં થયું, ત્યારે સંત દમાસિયુસ પ્રથમની ઉંમર 60 વર્ષની હતી અને તેમને રોમના ધર્માધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. 1 ઓક્ટોબર 366માં સંત દમાસિયુસ પ્રથમને પોપ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. તે સમયે ધર્મસભા કેટલાય પ્રકારની મુશ્કેલીઓ સામે ઝઝૂમી રહી હતી, ત્યારે સંત દમાસિયુસે દ્રઢ ઈચ્છા શક્તિ દ્વારા પ્રભુના પ્રેમને લોકો સુધી પહોંચાડ્યો. તેમણે અત્યાધિક પરિશ્રમ કરીને લોકોને ઈશ્વરની પાસે લાવવાનું કામ કર્યું. સંત જેરોમ તેમના વિશે લખે છે કે તેમના જેવા વ્યક્તિ તેમણે આજ સુધી જોયા નથી. તેમણે ગરીબો માટે વિશેષ રીતે કામ કર્યું અને તેમના જીવનને પ્રભુ માટે એક ખડક જેવું મક્કમ બનાવ્યું. તેમણે પોતાનું જીવન ધ્યાન અને તપશ્ચર્યામાં પસાર કર્યું. સંત જેરોમ તેમની સાથે કેટલીય સભાઓમાં સાથે રહેતા તેમજ તેમના ગુપ્ત સચિવ હતા. સંત પોપ દમાસિયુસે સંત જેરોમને કહ્યું કે તે બાઇબલનો અનુવાદ લેટિન ભાષામાંથી અંગ્રેજી ભાષામાં કરે અને તેમણે તે કામ ખૂબ જ ઉત્કૃષ્ટ રીતે કર્યું. તેમણે એ આદેશ જાહેર કર્યો કે કોઈ પણ વ્યક્તિ કોઈ ગરીબ, વિધવા તેમજ અનાથની સાથે કોઈ અન્યાય કરશે નહીં. તેમજ બીજો આદેશ એ જાહેર કર્યો કે ધર્મસભામાં કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ પણ આફત ઉત્પન્ન થાય ત્યારે તે સમસ્યાનો હલ કરવાનો અધિકાર ફક્ત મહાશ્રી પોપને જ રહેશે.
સંત પોપ દમાસિયુસનું મહત્વનું કાર્ય 382માં રોમના કાઉન્સિલમાં પ્રમુખ પદ હતું, જેમણે સેક્રેડ સ્ક્રિપ્ચરની સત્તાવાર સૂચિ નક્કી કરી હતી. ધર્મસભામાં જે શહીદો થયા છે તેમની પૂજા માટે તેમણે પ્રોત્સાહન આપ્યું હતું. સંત દમાસિયુસનું મૃત્યુ 11 ડિસેમ્બર 384માં થયું. સંત દમાસિયુસને તેમની માતા અને બહેનની પાસે દફનાવવામાં આવ્યા. તેઓ પુરાતત્વવિદો, તાવથી પીડાતા લોકોના આશ્રયદાતા સંત છે. આવો ખ્રિસ્તમાં વાલા ભાઈઓ બહેનો, આપણે સંત દમાસિયુસની મધ્યસ્થીથી પ્રાર્થના કરીએ કે આપણું જીવન પ્રભુમય રહે. પ્રભુના કાર્યો કરતા કરતા આપણે આપણું જીવન પ્રભુને સમર્પિત કરીએ અને લોકોની સેવામાં, પ્રભુની સેવામાં અને ગરીબોની સેવામાં આપણું જીવન સમર્પિત કરીએ. જય ઈસુ, આમીન.